બોલું, કમોસમી વરસાદને કારણે ખેડૂતોને કપાસનું નુકસાનમાં કપાસ બધોય ઉગી ગયો છે અને આઠ દિવસ સતત વરસાદ વરસવાથી ખેડૂતોને નુકસાન પૂરેપૂરું છે.
આમાં ખેડૂત શું કરે બસારો? આમ જુઓ, હવે કૌશિકભાઈ જુઓ, આ આ વીડિયો બતાવો સાહેબ, આ સોશિયલ મીડિયામાં બધાને બતાવજો. આ ખેડૂતની હાલત જુઓ તમે, આમ જુઓ સાહેબ, આમ જુઓ. આ તમે સોશિયલ મીડિયા મારફતે ભાઈ અમે બધાને દેખાડ્યું છે કે આ ખેડૂતની આવી હાલત થઈ છે. અત્યારે સતત અઠવાડિયાથી વરસાદ ચાલુ છે અમારા ગામમાં. જુઓ, આ જુઓ, આ હું ખોલીને બતાવું, આ બધું ઉગી ગયું છે. જો આમાં આમાં શું થાય? કાંઈ ન થાય. આમ જો, હાલો આગળ આવો, આગળ આવો, આગળ આવો. આ ખુલ્લું ખુલ્લું વિસ્તાર છે તો બતાવી જો, જો આમ જો, તો બધા કોટા કાઢી ગયા. આ કપા હાવ ફેલ છે ભાઈ.